કામ છે.
નથી જવાનું, ગાયર બોલાય જા.
સોરી, હાલ હાલો મારો દીકરો શાંત જા, શાંત જા, જાવો ને.
કેટલા બાયધા તો આ બે જો મારે બે આવ્યા, હું જાતી થઈને ચંપલ પહેરીને ઘર મેકીને ભાગી. તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? તો હું પણ મજામાં છું. તો અમારા ન્યૂ બ્લોગમાં અને ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો તમને બધાને એમ થતું છે કે આ મેડમ સાડી પહેરીને ક્યાં જાય છે તૈયાર બિયાર થઈને, પણ હું કાંઈ જાતી નથી. ખાલી રીલ્સ બનાવવા માટે મેં સાડી પહેરી હતી કે ઓલી પુષ્પાની એ સરસ રીલ્સ બનાવી છે. તમે બધા મારા ઇન્સ્ટાગ્રામ જોતા હોય તો તમે જોઈ લેજો. તો હમણાં મેકીશું, તો મસ્ત મજાની એડિટ કરીને મેકીશ. આવડે તો મેકી, નકર નહીં આવે, નકર એમને મેકી દઈશ. તો કામ બામ કરી નાખ્યું છે અને અત્યારે બહુ મોડું થઈ ગયું છે, કારણ કે તૈયાર થતી હતી, નાસ્તો કરી લીધો છે અને સાવન તો ગયા છે કામે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બનારો, આપણે રસોઈ બનાવી નાખી પછી મળીએ. બાય બાય, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. અને તમારે બધાને જમવું હોય તો આવી જાઓ મારા ઘરે. ચાલો પછી મળીએ. તો આપણે કપડાં ચેન્જ કરી નાખ્યા છે, રસોઈ બનાવી નાખી છે, શાક સડે છે, ત્રણ રોટલા કરી નાખ્યા, ભીંડાનું શાક બનાવ્યું છે. અને તમને બકાલું બતાવું. અમારા ઘરે એટલું બકાલું હોય રોજ ને રોજ, અડધું તો કોકને દઈ દઈ કે નક્કી જ ન હોય. મારા મમ્મીને ઘરે મોકલાઈ દઈ. જો તમને બકાલું બતાવું, મેં લાઈટ કરી નાખી. જો આ વાલોર એટલી, આ ગવાર, આ સોળી, આ શીભડા, પછી અહીંયા પાંદડી, એ મોટી પાંદડી, આ નાની પાંદડી, આ ફુલાવર, એટલું બકાલું હોય ને. અમારે કટ્ટો, બટેટાનો કટ્ટો. જો આ બધું બકાલું અમને મફત આપ્યું છે બધાએ, કારણ કે અહીં વેચવા બેહે ને બાઈ, જો એમ વેચવા બેહે ને ઓલા મેડમ સોડા પીતા પીતા આવે છે, એકલા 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 સોડા પીવી, અમારે પીવી. જો કાં આ બધા બેહે એને બકાલું આપ્યું આપણને મફત.
સોડા ભાવે.
આપણા સંબંધી થાય ને એટલે અમને રોજ મફત સોડા આપે. સોડા હું સોડા બોલાઈ ગયું, સોડા પીવી, બકાલું આપે મફત. જો બધી બેસતી હોય ને બધા બાયું આપે, એટલે આપણે કઈ વેચાતું લેવા જ ન જવું પડે ને આપણે મફતમાં સોડા મળી ગઈ છે. તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બનારો, પછી મળીએ. તો આપણે જમવાનું લઈ લીધું છે કે ભીંડાનું શાક નાખ્યું હતું, સડી ગયું છે, તો જમી લઈશું આપણે. તો જે બાકી રહ્યું ને તો ચીકુ આવી ગયા, પછી ડુંગળી આવી ગઈ ને મૂળા આવી ગયા. તો જો કેટલું બધું આવી ગયું છે, બધા આપતા જ રહી, કારણ કે આમ કોઈ દી બેહવાની ન્યા ન પાડીને એમને ન આપે એવું બને કોઈ દી મારા મિત્રો. તો જો અમને એમ લાગે કે અમારા ઘરની વાડી હોય ને એવું, તાજા તાજા મૂળા, ડુંગળી, એટલું બકાલું છે. તો તમારે હાટું મોકલાવું મારા વાલા. ને આ ચીકુ, ચીકુ જો એટલા બધા ચીકુ.
ને આપણે રસોઈ બની ગઈ છે, તો ખાવા બેઠવાનું છે, તો જમવાનું. તો મમ્મી બહાર બેઠા છે ખડે, તો એને બોલાવી લઈ, જમવાનું જમી લે, પેટ પૂજા કરી લે. કારણ કે હું સવારમાં કોઈ દી નાસ્તો કરતી જ નથી, ક્યારેય નહીં, કોઈ દી, મારા ઘરે નહીં. મારા ઘરે કારક જ કરતી, પણ અહીંયા તો મેં કોઈ દી સવારમાં નાસ્તો જ નથી કર્યો, કારણ કે મને નાસ્તો કરવાની ટેવ નથી, ચા પીવાની ટેવ નથી, એટલે સારું છે. તો હાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહો. આપણે જમી લઈએ, બહુ મોડું થઈ ગયું છે અને મને લાગી છે ભૂખ બહુ, તો મમ્મીને બોલાવી લઈએ, જમીન પછી મળીએ. સુઈને જાગી ગઈ, પાંચ ને ત્રણ થઈ, પાંચ વાગ્યા, પાંચ ને ત્રણ થઈ ગઈ, પણ હજી સાવન આવ્યા નથી. કેટલી રાહ જોઈ, કેટલી રાહ જોઈ, તો હવે તો ફોન જ કરવો પડશે મિત્રો બધા, કારણ કે કાલે સાડા ત્રણે વી આવ્યા હતા, આજે તો પાંચ ને ત્રણ થઈ તોય નથી આવ્યા. તો હું તો સુઈ ગઈ, ફોન ઘુમાડતી ઘુમાડતી સુઈ ગઈ હતી ને. તો હાલો કન્ટિન્યુ તમે બ્લોગમાં બન્યા રહો, આપણે એને ફોન કરી લઈએ પછી મળીએ.
મારા કલેજાઓ આવી ગયો છું પાછો કામ ઉપરથી. નાઈ નાખો, મજા આવી ગયો, ફ્રેશ ફ્રેશ થઈ ગયું. જમી લીધું. શાક તો ભીંડાનું બનાવ્યું હતું, મને કાંઈ મજા ન આવી. મેં કીધું જઈને તીખારી ખાવી છે, ઓલીને કીધું તીખારી બનાવી દે, તીખારી ખાધી. તમે શું ખાવ? થાકી જઈએ ને. નીચે રમજો. મારો ફોન આજે એ લીધો ગેમ રમવા. હાય, કેમ છો? મજામાં?
હું મજામાં જ છું, તમે કેમ છો?
અમને એકદમ સારું.
મજા આવે કામ?
કામે કામે તો બહુ મજા આવે.
હમ
કેમ મિત્રો, મજા આવે ને કામ કરવાની? કોને ન મજા આવે? બહુ મજા આવે.
તમે કેટલા મોડા આવ્યા, કેટલી રાહ જોઈ.
કામ પતાવવાનું હોય તો પછી હું વાર લાગે કે ન લાગે? કે કઈ તારી હાટુથી મારે વહેલું વી હોય, મારે કામ પતાવવાનું હોય બધું.
હા, મારું નામ દઈ દેવાય, મારું નામ દઈ દેવાય.
ઓહો, તો તો મારે કામે જવાની જરૂર નથી, તારું નામ હાલતું હોય તો. તો તો શું કહેશો મારા કલેજાઓ? જય માતાજી, જય દ્વારકાધીશ. આજના અમારા ન્યૂ બ્લોગમાં, ન્યૂ વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. બસ એટલા માટે, કાંઈ નહીં, બીજું કાંઈ નહીં. હવે આપણે
હા, એમ કરો મને નીંદર આજે હું હુતી ઘડીક પાછું ઝસકાઈ જાય, તમે આવ્યા કે નથી આવ્યા એમ.
હમ
તો પછી ભાવીને આવ્યા તો બકાલું બધું હતું ને એ બકાલું દીધું. મમ્મી કે ફોન કરીને લઈ જાય.
હમ તો કાનમાં કા ખાંધવર
હમ ખંજવાળ આવે છે, લઈ જાઓ હવે.
કાંઈ નહીં લઈ જાય, શાંતિ હો. હમણાં હજી આવ્યો છું એટલે કકરાટ ન કરાવતા ખોટા ખોટા.
હમ હમ
તો સારું હાલો મિત્રો, કન્ટિન્યુ બ્લોગમાં બિના રહે, પછી મળીએ. ત્યાં લગીને બાય બાય. તું કેમ છો મારા મિત્રો? હા, થોડોક આજે છે ને લોચા વાળો થઈ ગયો, હજી જમવાનું બાકી છે. અને રિહાઈ મેડમ બેઠા માગી રિહાઈ ગઈ તો કેવું કરે ખબર છે? આપને કઈ જવા ન દે, કાંઈ નહીં. મગજ બે ઠોયકા ઉતી એ જ લાગણી છે. મનાવો હવે એની જેવું કોણ થાય? ઓય હવે આમ ઊભી નહીં થાની, ઊભી થા. ઓય
રેવા દો.
મારું ઓશિક ઉપર લાલાન તારા ઓશિક એવું હાલે. હાલો હશે, હાલો જવા દે, સોરી, હાલો સોરી, મારે જવું છે યાર, જવા દે ને.
નથી જવાનું.
તો ભાઈ એમાં રોવાનું થોડું હોય. હાલો હશે, ઊભી થાય. આ રોતા પોતા મારે કામ છે એટલે જાઉં, કામ નામ જાઉં છું.
તમે પણ આ કામ કામ
હશે હાલો, હશે હશે, સોરી સોરી. જોયું ને ડાસુ જુઓ તેને. હશે હાલ, મારો દીકરો સોરી, હાલ હાલો મારો દીકરો શાંત જા, શાંત જા, જાવો ને કામ છે.
નથી જવાનું. ગાયર બોલાય જા.
કેવું કરે છે, જવા નથી દેતી. મારે કામ કામ છે થોડુંક મારા ભાઈબંધ પાસે, મને જવા નથી દેતી. પછી તમે કહો કે આનું શું કરવું મારે, પછી ખાય. હશે હાલો હાલો, માફ કરી દો, હાલો હાલો સોરી, બસ હવે હાલો હશે.
નથી બોલવાનું, હું રાંધી નહીં દેવે.
એ તો નિરાન દે તો સારું. હાલો આપણે કન્ટિન્યુ લો. આજે હું પરાણે જવાનું છું, જે કરવું એ કરે, ભલે બાથરૂમ થઈ જાય.
જાશું
હા હા હા, જવાનું જ છે, જવાનું છે, તાર થાય કરી લે.
જાશું, જવાનું છે. નથી જવાનું, નથી જવાનું.
એ ભલે કીધા કરતી, હું જાય ને જાય જ. સારું હાલો તો આપણે પછી મળીએ, ત્યાં લગી કન્ટિન્યુ.
મને મારી બહુ મારી, કેટલું રોવાઈ ગયું છે, કારણ કે સાવને મેકીને વૈયા ગયા, બધા મેકીને વૈયા ગયા. એકલી એકલી બહાર બેઠી છું, એક કલાકથી બેઠી. કેટલા બાયધા તો આ બે મારે બે હોય આવ્યા. હું જાતી હતી ને ચંપલ પહેરીને ઘર મેકીને ભાગી હતી, પણ આ કે કાંઈ જાવું નથી, એટલી મારી મને. કેટલો વાગી ગયો અહીંયા ને અહીંયા.
એટલે રોવાય નહીં, રોવાય નહીં, સાના દિવસ સાના રહી જાવ.
મને કાકા કેટલા મારે.
તું હવે રોવાય નહીં, સાના રહી જાવ.
મસ્તી કરું, મને કોઈ દી મારે કોઈ કોઈ મારે નહીં, મસ્તી કરું.
નહીં નહીં, આમ જો આમ જો, રોવાય નહીં.
સાવન ગયા છે ને દોસ્તાર હારે ને હું ઘરે એકલી છું એટલે બહાર બેઠી છું. તો જો તાપણી કરી, આ બે આવ્યા જ છે હમણાં મારે બે મારે હથવારો બેહવા માટે આવી ગયા છે, નકર એકલી એકલી બહાર મતતી હતી. પેલા ઘરમાં ઘડીક બેઠી તો ઘડીક બીક લાગવા મળી અંદર એકલી એકલીને, અંદર એકલી એકલીને બીક લાગવા મળી ને.
અમારા ઘરે આમ મેળો આવેલો છે તો
મેળો પધારવો મેળામાં, આનંદ મેળામાં. તો મારા ઘરે મેળો છે, એ બધા પધારજો. જો
આ રાડમિયા રાખ.
સમજો એ છે ને નહીં, આ મેં મારવા દીધું ને બોર્ડ, હમણાં પોસ્ટર મારવા આવ્યા ને તો મને કે બેન મારું આવે. મેં કીધું મારી ગયો ને શું વાંધો? તો કે બેન thank you thank you, તમારો આભાર મારવા માટે. મેં કીધું thanks.
A thank you તમને એટલે કહેતા હતા કે તમારા વ્લોગ જતા છે. Thank you બેન, thank you. એટલે તમારે પૈસા લાવ્યો હતો.
હે મેં કીધું welcome welcome.
આટલી બધી જગ્યા મૂકીને અમારા અસ્મિતા બેન પાસે કેમ આવે?
હા એ મારી પાસે આવ્યા હતા, ફોર વ્હીલ લઈને આવ્યા હતા ત્યારે મને બ્લોગ શૂટ કરતા ભૂલાઈ ગયું.
ઓહો, તારે તો ઓલું હતું, ઓલી મર્સિડીઝ હશે કે બીએમડબલ્યુ કે ઓડી?
હવે કઈ હોય એ મને એવી ખબર નહોતી પડતી.
ઓ
મોટી ફોર વ્હીલ હતી, કારણ કે અમારે સ્વામિનારાયણ નો મેળો છે તો આપણે એના જવાનું છે.
કાળો નાગ.
ક્યાં દીથી શરૂ થાય?
હા, ચાર તારીખે થાય તો
ચાર તારીખથી શરૂ થાય એટલે આપણે જવાનું છે. તો તમને આપણે બ્લોગમાં બતાવશું. તમને તારે સ્વામિનારાયણનું મંદિર નવું બન્યું છે, તમે કન્ટિન્યુ રહો બ્લોગમાં. આપણે સાવન આવે પછી મળીએ.
આપણી એન્ટ્રી તો પહેલા જ હશે.
આપણે જમી લીધું છે, જમીન નેવરા થઈ ગયા છે. બહાર તાપી આવ્યા થાય તે તમને બધાને ખબર જ છે. તો હું રોતી હતી, મને મારી બહુ મારી બહુ મારી. મસ્તી કરશું, કાંઈ મારી નથી, ખાલી પ્રેન્ક કરતી હતી નાનું તો તમારી સાથે પ્રેન્ક કરતી હતી, કારણ કે મને મારી નથી. મને મારો તો એ પહેલાં તો હું એને ઢીબોડી નાખું એમ છું. જો મારે એમ છે મને હમ તો એ પૂછા ઘાસા વગરના વૈયા જતા હો.
હાલો હાલો
પૂછીને ઘાસા વગરના જતા કે પૂછીને જતા?
પૂછીને
મારે સમજો હે પૂછીને જતા હે તો તમે પૂછીને જાઓ કે ન જાઓ?
પૂછીને જતો. અત્યારની જનરેશનમાં જાઓ ને પૂછીને. અત્યારની જનરેશનમાં બાયુને પૂછવું જરૂરી છે, નકર રાતે વારો પડી જાય, ઘરમાં ન ગળવા દે, બહાર હોવાના વારા આવે.
ન પૂછે તો શું થાય? ધોકા પડે.
એવું ના કરે એટલે પૂછી લેવાય, ભલે અડધી કલાક મોડું થાય.
હમ
એક વસ્તુ યાદ રાખીને, આપણે જવાનું હોય ને પાંચ મિનિટ અગાઉ ઘબરાટ શરૂ કરી દેવાનું, એટલે આપણે ટાઈમ પહોંચી જાય, માની જાય.
થોડુંક મનાવવાનું કા
જમવાનું બન્યું છે એક નંબર.
હું
રીંગણા બટેટાનું શાક, એમાં પાંદડીના દાણા નાખેલા હતા, રોટલો હતો.
મેં મિત્રોને બતાવ્યું છે કે રોજ ને રોજ અમારે કેટલું બકાલું આવે, એમની બાયું આપે, કારણ કે અમારા હગા હોય ને એટલે આપણે કાંઈ અમથા નથી આપતા ને બધા વેચે કે નહીં. એ મારા સાસુમાના કાંક મોહોળમાંથી કાંક હગા છે, એ બધા બકાલું વેચવા આવે અમારા ફળિયામાં, એટલે બધા આપે. મેં તમને બતાવ્યું જ છે મિત્રો, તો જોઈ લેજો. અડધું બકાલું આપણે મારા મમ્મીને ઘરે મોકલાવી દીધું છે. તો અહીંયા બ્લોગ એન્ડ કરું છું. તો જય માતાજી, જય દ્વારકાધીશ. આજનો બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં કહેજો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન દબાવી દેજો ને અમારા બ્લોગ કેવા લાગે કોમેન્ટ બોક્સમાં કહેજો. બાય બાય, કાલ મળીએ ન્યૂ બ્લોગમાં.